હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક આપણા નવા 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 ફ્રેશ બ્લોગમાં. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારે જલ્દી જલ્દી આપણે બહાર જતા રહી, કારણ કે અંકિતાબેન ને મીરાબેન આપણને બહાર જ મળશે. એકચ્યુઅલી બહાર બે નખરા કરતી હતી, હું જોઈ લઈ શું કરે છે. ઓ અહીં અંકિતા ક્યાં? અને અત્યારે હે ને હું બ્લોગ શૂટ કરતી હતી કે તો મને હે ને નિશાળે જવું હતું, તો એ બે હાથ પગ ધોવે અત્યારે અને સ્કૂલે જવા માટે રેડી થવા હતું. અને મારે જો હું બ્લોગ શૂટ હું હેને બ્લોગ સ્ટાર્ટ કરીને મેં કીધું કે આપણે હેને બહાર આવતો રહે, તો બહાર બે જોઉં તો બે હાથ પગ ધોવા વયું ગયું છે, એટલે એ બે કંઈ હોકાર આવશે નહીં અને એ બેન થવું છે તૈયાર, કારણ કે મીરાબેન આવી ગયા છે. કઈ નહીં, જો અત્યારે હે ને મસ્ત મજાનું વાતાવરણ કંઈક આવું આ પ્રકારનું થઈ ગયું ને અત્યારે મસ્ત મજાનું લોકેશન થઈ ગયું અમારે. એને વાદળા વાદળા હરખાઈ થઈ ગયા. વરસાદ કાલ પરમદી હરખાઈનો આવતો હતો, ઝરમર ઝરમર હરખાઈનો, એટલે કે આમ બહુ વાદળા બહુ એકદમ મોટા મોટા છાંટા નહોતો હતો, ઝરમર ઝરમર આવતો હતો. એટલે આપણે ગીત ગાયું હતું, તમને બધાને ખબર હશે, જેને ન ખબર હોય ફટાફટ બ્લોગ જોઈ આવજો, ઓલો જૂનો બ્લોગ છે એમાં હશે એક વખત. તો ફટાફટ ત્રીજા બ્લોકમાં કે બીજા બ્લોકમાં લગભગ વરસાદ આવ્યો હતો, એટલે જોઈ લેજો. લગભગ મને યાદ નથી કયા બ્લોગમાં, એટલે તમે ચેક કરતા આવજો કયા બ્લોકમાં આવ્યો હતો. અને અત્યારે જો મીરાબેન થઈ ગયા રેડી, તો એને ચોટલો વાર દેવો તો હાટલો હારું હાલો હટાટી અને ચોટલો વાર લઉં પછી મળું. તો જો અત્યારે મીરાબેનને વારી દીધા આપણે ચોટલા. કેમ ગયા મીરાબેન? એ મીરાબેન, અંકિતા તો કે હું આઈથે જ વારી દઈશ કા વીરુ અમારે એમ કે વીરુ દીદી મને વારી દે છે. કેમ અંકિતાબેન તમે કેમ આઈથે વારી લ્યો?
મને આવડે નહીં.
એને આવડે ને તો એને ન વારવો હોય ને, એવું છે અમારા મીરાબેન નું ખાતું. એને આવડે ને છતાંય એને આઈથે ન વારો, એટલે કે હે ને ઈ મને દીદી હટાટી વાર દે ને. અમારા અંકિતાબેન નું એવું છે કે જાત મહેનત જિંદાબાદ, બરોબર ને? કેવું?
જાત જિંદાબાદ.
જાત જિંદાબાદ નહીં, જાત મહેનત જિંદાબાદ.
મેં આઈથે વાયરું હે જો.
શું શું હાલતી થાનતી આઈથે વાયરું હે?
આઈથે વાયરું હે. બ્લોગ બનાવવા બધે જે વિડિયો જોવે એને પૂછી લેજે કે તે વારી દીધું કે મેં વાયરું હે.
આમ ભાઈ આમ જો મેં વાયરી દીધો હે. હા ખોટું બોલે હે, મેં વારી દીધો હે ચોટલો.
મેં વાયરું. મેં વારી દીધો હે.
એમને અંકિતાને પૂછી લે આપણે ત્રીજાને, હાલ કોને વાયરો હે?
તે ઈ છે ને તે ઈશારામાં આમ કર્યું.
બસ મેં ઈશારો જ નથી કર્યો. અંકુ કોને વારી દીધું હે?
આરતી દીદી. એક વાર કહી દીધું હોય પછી કેની ખબર પડે? આ પછી કોઈ બોલે ને.
ખોટાડી હે. હારું હાલો, મારે તો કામે બેહવું હોય તો કામે જ ઊભી રહીશ ને ઓલી ઓલી નિશાળે જશે ને ત્યારે મળશે. કેમ?
અને 5 વાગે મળશે.
અને તમે 5 વાગે મળશો. ઓકે સારું. તો જો અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું અને અત્યારે મસ્ત મજાનું બપોરાનું રેડી થઈ ગયું છે. આજ બપોરામાં જમવામાં બનેલું છે તો જો સેવનું શાક છે, ભીંડાનું શાક છે, આમ જો સરસ મજાનું ભીંડાનું શાક છે આપણે.
લાડવો હે અહીંયા, લાડવો હે, રોટલા હે, રોટલી હે, છાઈ છે ને એવું બધું છે. તો જમવા બેવું ને અમારા ડીમ્પુ બેન આવી ગયા હે નિશાળથી. કા ડીમ્પુ બેન? હમણાં હે ને અમારા ડીમ્પુ બેન ને મારા પપ્પા બે બાજતા હતા. કા બેન, શું બાજતા હતા? અહીંયા હાલતા રેસ લગાડવાની હે કાંઈ તો જમવામાં અહીંયા હાલતા એટલે અમને ખબર પડે તો હું બોલે.
એટલે કચરામાં જ્યાં અત્યારે જાસ્તી.
રેતો ક્યાં આયલી સવારી?
મ્યુઝિક વાપરી લીધું, મ્યુઝિક.
મ્યુઝિક નથી હો, લાઈટ હે, લાઈટ હે, બંધ હે.
કાઈ નહીં, મ્યુઝિક મ્યુઝિક હે મ્યુઝિક. જો અહીંયાથી મ્યુઝિક આવે.
હે એમ નહીં, તારે રેસ લગાડવાની હે ને જમવામાં ખોટી.
એ તો અમે થોટું થોટું કહેતા હતા.
હમણાં તો બાજતા હતા.
અને આ બત્તી હે બત્તી, હું થોટું તો ઊભી. અમે આની ઠેલી બનાવી નાખી રમવામાં ફટાકા.
હા, હારું હાલો જમી લે પછી મળી.
જો
યુમા પપ્પા બત્તી ખોલી વારી આઈ.
અત્યારે તૂટી ગઈ છે. હા હા.
આ હે ડીમ્પુ માર ખાય એમ કીધું એ પપ્પાએ. હે આ હે ડીમ્પુ બે જ ઓટલા એમ જો કરતો બે ચોટ.
તું એ તંબોળી.
મારે તંબોળો હે, ચોટલો ક્યાં હે? સારું હાલો જમી લે કા.
એટલે તો હું તું એ તંબોળી.
હા આ હે ઓ હે એવી તાર ગાલે અડાડું તો હું.
તો હું તને એક બત્તી નો મારો જ કહી છે.
તો જો મિત્રો, અત્યારે અમારા જમવાનું થઈ ગયું રેડી અને અત્યારે આપણે એક બ્લોગ ની અંદર બીજો દિવસ ચાલુ થઈ ગયો છે. એક બ્લોગમાં એક દિવસ પૂરું નથી બ્લોગ શૂટમાં. અને જમવામાં રેવા દે મારા આટલું થોડું.
હા, કઈ તો જમવામાં શું છે?
એ મારા હાટું કુડલા રાઈ ગયા ને તાય જે જમવામાં હે ચણાના લોટના કુડલા અને ચા. જો ચા હે, લીંબુ બેના કર ચા હે, દહીં હે અને આમાં ડાયરી હે, આમાં ડાયરી હે. અરે કા શું કરે
ખાતી હતી હવે.
એવું છે? એ ક્યાં ઊભી થાય હે? એ પડી ગઈ હે. ખાધું તો આમ
તમારે દહીં ખાવું હોય તો આવજો, નકર પૂરું થઈ જશે.
કરી વારો પૂરું નથી ખાવું.
પૂરત કરી નાખો, હવે તો ખાટો રાખો જ નથી કોઈ ખાટો.
આવ સારું હાલો, જોયું ને તમે જમવાનું અને આ બધું જમવા બેહી ગયું તને આમ જો.
વરસાદ જવું પડી જાય.
હા તારી સ્ટાઈલ.
ક્યાં પડી ગયું? ગાંઠિયા.
એવા આવું તો ચણા લોટમાં ડુંગળી નાખી હતી ને તો મેડમે ડુંગળી કાઢી વારી છે. અને પછી જો અચાનક આજ તો હે ને કુડલાનો પ્લાન હતો જ ને અમારે હે ને પ્લાન હતો કંઈક બીજા સાઈનો કે બીજે ક્યાંક વયો ગયો. એમાં આવતો મારે બનાવવાનો ચણા લોટનો ખેરો. પછી ચણા લોટનો ખેરો બનાવતા બનાવતા મારા મમ્મી કે કુડલા બનાવ્યા. કુડલા ત્રણ ચાર લોટનો એટલો તો કે હજે બનાવી, પછી પાછો લોટ અટવારી પાછા બનાવ્યા અને બનાવવાના નહોતા ને બનાવી ગયા એવી રીતે થયું છે. અત્યારે અમારે કાંઈ જરાય એટલે જરાય જે પ્લાન હતો નહીં કે કુડલા બનાવશે, બટ કુડલા બની ગયા. કેમ ભૂમિકા બેન, શું કેવું આપણા પ્લાન વિશે? અચાનક અચાનક બની જાય ને આપણા પ્લાન. શું પ્લાન હતો? ભૂમિએ લહણે ખાંડી વાયરું તું કા?
પ્લાન.
હું અચ્છા અચ્છા નહીં, ઓકે, અચાનક પ્લાન.
અચાનક પ્લાન.
આને તો સ્પ્રિંગ જ ફિટ કરી દીધી કોકે. ખાલી એટલું જ આવડે બ્લોગમાં હો. બાકી રિયલમાં સ્પ્રિંગ નથી, રિયલમાં તો એનો હાથ કરતા લાંબો જીભડો છે એનો. સાચું ને? કઈ તો સાચું ને? એક આમ આમ અને એક આમ આમ, એટલું જ આવડે ખાલી એને. હારું હાલો, જમી લઈને પછી મળી.